સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય મુરલીધર માતાજી, બધેને હાજર નરવા રાખે. કેમ છો બધા મજામાં? અને આજના બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. કારણ કે તમને ખબર જ છે કે જો કાલે આપણે મહેમાન હતા, પછી આપણે વાણીના લાડવાને એવું બધું બનાવવાનું હતું, એટલે કાલે આપણે ઘરે હતા અને આજે છે દિવાસો, એટલે આપણે આવી ગયા છીએ વાડીએ. કારણ કે અત્યારે છે ને આપણે હેહમુરીને એવું મોટું મોટું ખડ કે હોય એ આપણે વીણવાનું છે. અને પાર્ટનર બનાવે છે ચા. ચા તો બનાવે છે પણ ખાંડ નથી, કારણ કે જો બે દી થયા પાર્ટનરને ખબર હતી. કાલે તો પાર્ટનર વાડીએ આવ્યા હતા, હું તો વાડીએ આવી નહોતી, મહેમાન હતા એટલે. તો એ પાર્ટનર ખાંડ ભૂલી ગયા, એટલે અત્યારે છે ને શેઠા પાડો હોય ત્યાંથી છે ને ઉસીની લેવા જાવી પડી. એટલે છે ને એક ચા બનશે, બીજો ચા નહીં બને. એટલે એ સારું જ છે, પાર્ટનરની તબિયત માટે તો બહુ સારામાં સારું જ છે. હાઈ ક્લાસ, સરસ મજાનું હાઈ ક્લાસ છે, મસ્તીનું. ભલે ને ઓછી ખાંડ હોય તો ઓછો પીવે, નકર છે ને અમારે કોઈ નિમિત્ત બારો ચા થઈ જાય છે. હવે બપોર પછી પાર્ટનરને મેં કીધું આવીને તો એ કિલો બે કિલો લેતા આવશું, એટલે ઉપાધિ નહીં. કારણ કે જો ચા જોઈ પણ અત્યારે જોઈએ અમારે અને પાછો દસ વાગે જોઈએ, એટલે હવે એક ચા બનશે. સપટી એક ખાંડ મળી મને કે. મેં કીધું તું કે ભાઈ તમે જાજી લઈ આવજો, આપણે એને દઈ દેવું, લઈ આવશું તો તો કે ન્યાય થોડી હતી. એટલે અટાણે બધે થૂકના હાંધા હતા, એટલે આપણે અત્યારે રોડવી લેવાનું છે. હાલો આગળ બનતા રહેજો અને નવા હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલો કોઈને પીવી હોય તો જો પાર્ટનર ચા બનાવે છે. હે
બે વાર કરી દઈશ.
બે વાર થઈ જાય
ઓ બે
તો મોરી બનશે તો ભાવશે ને. અરે આની ચા ન બને પાર્ટનર, ના એક વાર સારી બનાવી નાખો, આપણે બે વાર નથી પીવી.
બની જાય. હારી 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 હારી,
પછી મોરી ચા હાવ ન ભાવે.
કાંઈ ઘટે નહીં,
મોરી છે ને એમ થાય ગરમ પાણી પીધું પાર્ટનર.
કાંઈ ઘટે નહીં. તો જો તો ખરા વર્ગી
એટલે પાર્ટનર છે ને સરસ મજાની ગયા છે. અને પછી છે ને હવ હવ કામે હવ વર્ગી, બરાબર ને પાર્ટનર?
પાણી છે નહીં,
હવે કાલ પાર્ટનર આવ્યા હતા, તમે સાંજે આવ્યા હતા, તમને એટલી ખબર ન પડે ખાંડ નથી.
બોલાય છે.
ભૂલ આવી ક્યાંથી જાય?
તમારે ભર દેવી જોઈએ ને અમને.
પણ તમે કયો તો અમને ખબર પડે ને.
મેં તો કીધું તું કે વાડીએ ખાંડ નથી.
મને તો મગજમાં વયું જ ગયું હતું ને મને મેં કઈ સાંભળ્યું નથી પાર્ટનર.
મેં કીધું વાડીએ ખાંડ નથી, તમે કીધું હા ભર દે, બરોબર.
તો પછી સવાર તમારે મને યાદ દેવરાવાય ને કે આ તમે ચા ભરી ગયો, હાલો ઓલું ખાંડ ભરી ગયો ચા હું.
હવારમાં મને મગજમાં નીકળી ચા ભરતી પડે.
એટલે છે ને આવો માહોલ છે બધો. ને આ અહીંયા મચ્છર મચ્છર એટલે દુનિયાના મચ્છર જુઓ, ધુવાડી કરી હતી એ હોલવાઈ ગઈ. હાવ ઠેકડા ઠેકડી થઈ હતી પાર્ટનર.
ઓલું
માલ હુક માણો બિચારો માખ્યું મચ્છરને કઈડી ખાય. લેપ છે ને પાર્ટનર તાર દિવસે બંધ કરી દેવાય.
લાયક એટલે ખબર પડે ને, ફૂલ આવે તો
હું લાઈટ
કારણ કે તો મારે કુંડો ભરવો જોઈએ.
લ્યો બસ. હાલો કોઈને ચા પીવી હોય તો હાલો સારા મારી હાઈ ક્લાસ સરસ મજાની, એકદમ કડક ને એકદમ મીઠી. કોઈને પીવી હોય તો હાલો. અમારે તો ચાયથી શરૂઆત થાય છે, તમારે બધાને નાસ્તો પાણી કરતા હશો, અમારે ચા પેલા જોઈએ. હાલો આગળ બનતા રહેજો. હાલ્યો ટેસ્ટર, હાલો પાર્ટનર છે ને ઓલું કેલ્ક્યુલેટર નાખવાનું છે પંખામાં, ધ્યાન રાખજો શેડાનું પાર્ટનર.
શેડામાં ઓલું છે ને કાઢેલ પીન બાંધી દેજો હરખો. આ પંખાનું છે ને હમણાં અમારે અપલેણું છે કાપાટના બે પંખા બંધાવવા પડ્યા, વાડીનો અને ઘરનો. આટો એક્સ્ટ્રા પંખો હતો તે આપણે વાડીએ નાખી દીધો છે, પાછો રિપેરિંગ થઈને આવી પાછો ઘરે રાખી દીધો છે, કારણ કે પંખા વિનાનો આપણે હાલે નહીં. હે
વાડીએ પંખો તો જોઈએ.
પંખા વિના ન હાલે. અને આપણે આવી ગયા છીએ વાડીના યુનિફોર્મમાં. જુઓ હવે પાર્ટનર આ પંખાનું કામ પતાવી દે એટલે આપણે હળવા હળવા વર્ગી જઈએ અહીંયા મુરું વીણવા.
ચાલો મિત્રો, તો વાગી ગયા છે સાડા દસથી પોણા અગિયાર વાગી ગયા, તો મોડું થઈ ગયું, તો ચા પાણી પીતા હોય બરાબર ને પાર્ટનર?
બરોબર. હાવ હાસું કીધું. હાલ ઉતરા આવે પાર્ટનર, તમને લાર ચોટાડી હો.
ઉધરો તો મને આવે, ઉધરો તો મને હોતે આવે, પણ કેને કેવા જાવ પાર્ટનર આમાં? હે પાર્ટનર, ઉધરો તો મને આવે,
હમ સોયાબી તો જો રૂપારું રાતનો દી વધે પાર્ટનર.
કાંઈ ઘટે નહીં. હવે તને ખાતર ન જીડી ચડી જાય તો બેમ કરતા
ખાતર જળશે એટલે આવશે તમારે ગોઠણા ગોઠણા હો પાર્ટનર.
બાકા જીકી બોલાવી દેવાનું
બસ ખોળ તો છે નહીં આપણે, હે હમુરું છે એવું વીણવાનું. નરવાઈન ફુવારો હજી આમાં આપણે નથી માર્યો પૂરો કા.
ઈરની એકવાર મારી એમ.
નીકળશે કટવું
નીકળી જાય. કેટલા કાઢો હતા પાર્ટનર?
બે મણ જેટલા કાઢ લ્યો.
બે મણ જેટલા
મણે કાઢ લઈ જાય, મણે કાઢ લઈ જાય.
એમ જ કરીએ એટલે પાછી ટકા ધોકી છે ને કેમ કહું માલ આમ જો આમ ઘઉં જો
એક બાસકામાં કાઢે, એકમાં કાઢ લે. ઘઉંની વેરાયટી થોડી થશે ને આમાં બેરલમાં થોડાક બગડે એમ હતા.
બે વર્ષ થયા,
બે વાર જૂના લોકવનતા
બે વર્ષના બા
કેરો એટલે નીકળી જાય.
થોડા કાઢી લે એટલે ભાઈ માથા દુખે
આજે લઈ જાઉં ને કાલે લઈ જાઉં. પછી હું છે માંડણા જો ગાડીમાં આપણે તૈન ન હાલી, મણેકનું બાસકું હું તમે
તો એટલે જ ને તો બે બાસકા કાઢ લઉં ને,
ઓલું ભેરા ધરાવાઈ જાય ને પાટને તો આપણે ચોમાસાની ઉપાધિ નહીં, સમજ્યા?
બે અઢી મણ છે ને કાઢ લઈ,
કાઢી લ્યો ને.
ઘડી ઘડી માંદડા
એક બાસકું છે ને આપણે અહીંયા ઉપર મૂકી દેવું ખાટલા ઉપર, એટલે ઉંદેડા તોડે ને એક દીમાં તો ન જ તોડે ને.
ઘડી ઘડી માંદડા જાવું ને આવું. આ મણે જેટલું નહીં હોય, આ એક મણે જેટલું નહીં હોય
હે મણે તો હોય જ ને, ટેસ્ટથી મળે તો મણ ઉપર પાટના.
તો પાછી ઉપાધિ નહીં એમ.
હાલો આપણે ચા પાણીના ઠામને એવું બધું ધોઈ નાખી, પાર્ટનર ઘઉં કાઢે છે અને પછી આપણે ગામમાં જઈએ. બપોર થઈ ગયા છે, આપણે બાર હવા બાર તો થવા આવ્યા છે. હાલો સાડા બાર વાગવા આવ્યા છે ને આપણે ઘરે આવી ગયા છીએ. હજી આપણે તો નાવું ધોવું છે, હાથ પગ ધોવાનું એવું બધું બાકી છે, કારણ કે ત્યાર પછી આપણે ફરાર કરવા બેસીશું. અને પાર્ટનર એક દિવસ ઓર્યા છે એટલે પાર્ટનર બેસી ગયા છે ફરાર કરવા. એટલે અમારે છે ને ગમે વ્રત રહે ને એટલે પાર્ટનર તો ભેગા રહીએ જ. સ્ત્રી ધર્મ પાડે છે પાર્ટનર અમારે.
રહેવું જ પડે ને, રાખવું પડે પાર્ટનર એટલે આપણે રહેવાનું.
હું રહું એટલે પાર્ટનર રીએ રીએ ને રીએ. પછી કોઈ પણ વ્રત હોય એને તો જો આ ભેગું ફરાર જોઈ, સાંજોથી જો એ બધી આ વ્રતની માન્યતા રાખે કા પાર્ટનર, એવા અમારા પાર્ટનર ડાયા છે.
હું કાંઈ બીજું ખાવ જ નહીં, આવું જ ખાવ એમ
જુઓ એ તો કહો આવું જ ખાય. એટલે જો અમારા પાર્ટનર એ છે ને મારું વ્રત હોય ને તેથી એનું તો ભેગું હોય જ. પછી બીજ હોય, તેરસ હોય, દિવાસો હોય, હાઈતમ હોય, પછી એના વિશે ઘણા આપણે લગતા તહેવાર હોય, એટલે પાર્ટનર ભેરું મારા ભેરું એનું વ્રતનું ઉજવણું તો હોય હોય ને હોય જ.
રાખવાનું જ નહીં. એ તો ઘા પડી જાય ફોન
મારે નાવા જવું છે પાર્ટનર, નકર હમણાં
બા નાવા ગયા તું ફોન લઈને બે થોડી.
બા હજી ક્યાં નાવા વયા ગઈ.
હા બા વયા ગયા.
એટલે છે ને હવે એને થોડીક હેલ્પ કરી દઈ, માંડવી બાંડવી ફોલ દઈ. જો ભેગી વેફર છે, સૂકી ભાજી છે, ઠંડી છાશ છે અને માંડવી શેકેલી. એટલે અમારે છે ને આવું બધું કામકાજ હોય કા પાર્ટનર. હાલો આપણે નાહી ધોઈને કમ્પ્લીટ કરી લીધું છે ને જો છોકરા બે આવી ગયા છે. તો એ વહેલો આવી ગયો કા દીકા?
સવાર છ વાગે ગયો તો દોઢ વાગે આવ્યો.
હા દોઢ વાગે આવી ગયો. અને નાનો જો આજે વહેલો આવી ગયો, દોઢ નથી થયો હજી દીકા, દસ મિનિટની વાર છે.
જાહેરાતમાં
એ સ્કૂલેથી આવી ગયો, નાહી આવી ગયો છે. હાલો આવશે ને તમે એકવાર હાથ પગ ધોઈ લ્યો અને આપણે બપોરા કરી લઈએ.
એને સહીને દીકો અહીંયા મારવાનો છે.
હાલો જી કરાવવાનું હોય પછી કરાવી લેજે તું. હજી તારે નવમા મહિનામાં છે ને? હા તો કંઈ વાંધો ના, હાલો હાથ પગ ધોઈ લ્યો.
Hello, good morning, Radhe Radhe. તમારા ભાઈ આજ ગયો તો ડુમિયાણી આઈટીઆઈ નું ફોર્મ ભરાવા, એ આવી ગયો છે. ઉપલેટાથી ડુમિયાણી હોય છે, મમ્મી કોઈ વરસાદ હતો અને ડુમિયાણી થી ઓલી સાઈડ કોઈ કાંઈ નહોતું ધોરાજીમાં.
વરસાદ હતો ને આપણે રેડા હતા પણ એટલા નહોતા. આપણે રેડો હતો પણ એવા બધા નહોતા, બે રેડા આવ્યા
હું ગયો ને તયું એમને ચાલુ બાર વાગે તો માન ઉપલેટા બસ સ્ટેન્ડ પૂગ્યો
હતા. એ બાજુ જુનાગઢ બાજુ ને એમનો વરસાદ આજનો હશે જ દીકા. અને આજે જુઓ આ કપડાં બપડાને તો બાએ ધોઈ નાખ્યા છે, સુકાઈ તો જાહે પણ બપોર પછી પરિયાણ કરે તો કરે, કારણ કે આ છે આપણે દિવાસો.
બાર વાગે.
હાલો ભાઈ હાલો, એ મૂકો તમારે કાગરિયા ને બાગરિયા ને બધું, ને આપણે બપોરા પાણી કરી લઈએ, ફરાર પાણી કરી લઈએ. પાર્ટનરે તો ફરાર કરી લીધું છે અને હુઈ ગયા છે, અને હવે આપણે ફરાર કરી લઈએ, કારણ કે અત્યારે વાગ્યો છે દોઢ, દોઢમાં દસની વાર છે, જોઈ લ્યો. એટલે હવે આપણે છે ને ફરાર પાણી કરી લઈએ.